નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Bright Future Academyમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્ર, આજે આપણે ધોરણ 11 કોમર્સ, વિષય છે ઇકોનોમિક્સ, જેમાં ચેપ્ટર નંબર 3 માંગ વિશે અભ્યાસ કરવાના છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે માંગનો અર્થ અને માંગને અસર કરતા પરિબળો વિશે અભ્યાસ કરવાના હોઈએ. મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈએ માંગનો અર્થ. તો મિત્ર, માંગ કોને કહેવાય? તો અહીં માંગનો અર્થ દર્શાવ્યો છે, કોઈ ચોક્કસ સમયે અને કિંમતે ગ્રાહક વસ્તુ ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી હોય તો તેને વસ્તુની માંગ કહે છે. મિત્ર, અહીં સ્પષ્ટપણે વ્યાખ્યામાં જણાવ્યું છે કે માંગ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ પણ ચોક્કસ સમયે અને કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવા માટેની ઈચ્છા, શક્તિ અને તૈયારી એમ પાંચેય વસ્તુ હોય ત્યારે જ તે વસ્તુ માંગ બને. જો કોઈ વ્યક્તિ પાસે સમય, ચોક્કસ કિંમતે વસ્તુ ખરીદવા માટેની ઈચ્છા છે, શક્તિ પણ છે, પણ જો તેની પાસે તૈયારી ન હોય તો તે વસ્તુ માંગ કહેવાય નહીં. એટલે અહીં મિત્ર આપણે જોઈ શકીએ છીએ કે માંગ એ મુખ્ય પાંચ પરિબળોને આધારે સર્જાય છે. પહેલું પરિબળ છે વસ્તુની માંગ એ સમય, કિંમત, ખરીદવાની ઈચ્છા, શક્તિ એટલે કે નાણું અને તૈયારી, તૈયારી એટલે કે નાણાં ખર્ચવાની તૈયારી, એમ પાંચ પરિબળોને આધારે માંગનું સર્જન થાય છે. તો મિત્રો, અહીં ફરીથી આપણે માંગની વ્યાખ્યા જોઈએ. કોઈ ચોક્કસ સમયે અને કિંમતે ગ્રાહક વસ્તુ ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી બતાવે તો તેને વસ્તુની માંગ કહેવામાં આવે છે. મિત્રો, ત્યારબાદ આપણે માંગને અસર કરતા પરિબળો, તો માંગને મુખ્યત્વે બે પરિબળો અસર કરે છે. એમાં નંબર 1 વસ્તુની કિંમત અને કિંમત સિવાયના અન્ય પરિબળો. મિત્રો, આ બંને પરિબળો વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીએ તો સૌપ્રથમ વસ્તુની કિંમત.
મિત્રો, અહીં કહી શકાય કે વસ્તુની કિંમત એ માંગને અસર કરતું સૌથી અગત્યનું અને મહત્વનું પરિબળ છે. એવું કહી શકાય મિત્ર કે વસ્તુની કિંમતમાં વધઘટ થવાને કારણે માંગમાં સૌથી વધારે જે માંગને અસર કરે છે, માંગમાં ફેરફાર થાય છે, એ કિંમતને કારણે સૌથી વધારે માંગમાં ફેરફાર થતો જોવા મળે છે. તો મિત્ર, અહીં વસ્તુની કિંમત જેમ વધે તેમ આપણે સૌ જાણીએ છીએ કે વસ્તુની કિંમત વધે છે તેમ વસ્તુ મોંઘી થાય છે અને જેમ જેમ વસ્તુ મોંઘી થાય તો લોકો એની માંગ ધીમે ધીમે ઓછી કરે છે, એટલે કે માંગનું સંકોચન થાય છે. મિત્ર, આના કરતાં વિરુદ્ધની પરિસ્થિતિ, જ્યારે વસ્તુની કિંમત ઘટે, જ્યારે વસ્તુની કિંમત ઓછી થાય ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે વસ્તુ સસ્તી બને અને જ્યારે પણ વસ્તુ સસ્તી થાય ત્યારે માંગ લોકો વધારે કરે, એટલે કે માંગનું વિસ્તરણ થાય છે. તો અહીં આ કિંમતને કારણે માંગમાં ફેરફાર થતો આપણને જોવા મળે છે. ફરીથી આપણે જોઈએ તો કે વસ્તુની કિંમત જેમ વધે છે તેમ વસ્તુ મોંઘી થાય અને વસ્તુની કિંમત વધવાને કારણે, વસ્તુ મોંઘી થવાને કારણે વસ્તુની માંગ સંકોચાય છે, એની માંગ ઘટે છે. આના કરતાં વિરુદ્ધની પરિસ્થિતિની અંદર વસ્તુની કિંમત ઘટે છે ત્યારે વસ્તુ સસ્તી બને છે અને ત્યારે તે વસ્તુની માંગ વધે છે, એનું વિસ્તરણ થાય છે. તો મિત્ર, આના પરથી આપણે એવું તારણ કાઢી શકીએ કે વસ્તુની કિંમત અને વસ્તુની માંગ આ બંને વચ્ચે વ્યસ્ત સંબંધ છે. વસ્તુની કિંમત વધે છે તો માંગમાં ઘટાડો થાય છે અને વસ્તુની કિંમત ઘટે છે તો માંગ વધે છે. એટલે અહીં કિંમત અને માંગ આ બંને વચ્ચે વ્યસ્ત સંબંધ છે તેમ આપણે કહી શકીએ. મિત્ર, ત્યાર પછીનું બીજા નંબરનું પરિબળ આપણે જોઈશું, કિંમત સિવાયના અન્ય પરિબળો. મિત્ર, આપણે અત્યારે કિંમતની ચર્ચા કરી કે કિંમતને કારણે માંગમાં ફેરફારો થાય છે, તો કિંમત સિવાય પણ કેટલાક પરિબળો એવા છે કે જે માંગને અસર કરે છે. તો કિંમત સિવાયના અન્ય પરિબળોમાં પહેલું પરિબળ છે ગ્રાહકની અભિરુચિ અને પસંદગી. મિત્ર, ગ્રાહકની અભિરુચિ અને ગ્રાહકની પસંદગી એ માંગ ઉપર અસર કરતું એક અગત્યનું પરિબળ છે. આપણે સૌ જાણીએ છીએ કે વ્યક્તિને જેમ જેમ કોઈ વસ્તુ વાપરવાનો શોખ હોય, એને કોઈ વસ્તુ ગમે, એને કોઈ વસ્તુ ન ગમે, એને એ વસ્તુ વાપરવાની ટેવ હોય, તો આ બધી બાબત એ માંગમાં પરિવર્તન લાવે છે.
આપણે સૌ જાણીએ છીએ કે કોઈ અહીંયા એક ઉદાહરણ આપ્યું છે કે કોઈક નાની ઉંમરે કોઈ વ્યક્તિ કે વિદ્યાર્થી બાળકને વાંચનનો શોખ હોય તો તેનો જેમ જેમ ઉંમર વધતી જાય છે તેમ તેમ તેનો વાંચનનો પ્રકાર બદલાય છે. જેમ કે નાની ઉંમરે કોઈ વિદ્યાર્થી, કોઈ બાળક હોય, એને વાર્તાનું વાંચન કરવું ગમે, એને સ્ટોરી બુક વાંચવાની ગમે, પણ જેમ જેમ એની ઉંમર વધશે, એ પુખ્ત વયનો બનશે ત્યારે બાળકને નવલકથા વાંચવાનું ગમશે, એટલે નવલકથાની માંગમાં વધારો થશે. હજુ મોટી ઉંમર થશે એટલે ધાર્મિક પુસ્તકો વાંચવાનું ગમશે, એટલે હજુ અહીંયા ધાર્મિક પુસ્તકોની માંગમાં વધારો થશે. તો મિત્રો, અહીં જેમ જેમ વ્યક્તિની પસંદગી, એને ગમો, એનો અણગમો, એનો શોખ, એની ટેવ, આ જેમ જેમ બદલાતું જાય છે તેમ તેમ તે વસ્તુની માંગમાં પણ પરિવર્તન આવતું જાય છે. તો મિત્રો, અહીં ગ્રાહકની અભિરુચિ અને પસંદગી એ પણ માંગમાં પરિવર્તન લાવતું, માંગમાં વધારો ઘટાડો કરતું એક કિંમત સિવાયનું અન્ય પરિબળ આપણે કહી શકીએ. ત્યાર પછી આપણે જોઈએ બીજું એક પરિબળ છે વ્યક્તિની આવક. આપણે સૌ જાણીએ છીએ કે વ્યક્તિની આવક અને માંગ વચ્ચે સીધો સંબંધ છે. કઈ રીતે વ્યક્તિની આવક અને માંગ વચ્ચે સીધો સંબંધ છે? તો જોઈએ, જેમ વ્યક્તિની આવક વધે, કોઈ પણ વ્યક્તિ હોય એની આવક વધે છે તો તેની ખરીદવાની શક્તિ વધે, અને ખરીદવાની શક્તિ વધે એટલે એ વસ્તુની માંગમાં વધારો થાય. આનાથી વિરુદ્ધની પરિસ્થિતિ, જેમ વ્યક્તિની આવક ઓછી થાય તેમ એની ખરીદ શક્તિ ઘટે છે, અને ખરીદ શક્તિ ઘટે છે તો એ માંગમાં શું કરશે? ઘટાડો કરશે. અહીં આપણે આ બાબતને એક ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. માની લઈએ કે એક વ્યક્તિની આવક 1000 રૂપિયા છે, 1000થી વધે છે, હવે એની આવકમાં વધારો થાય છે અને 1500 રૂપિયાની આવક થાય છે. તો મિત્ર, પહેલા એ 1000 રૂપિયા સુધીની જ વસ્તુ ખરીદી શકતો હતો, હવે એ 1500 રૂપિયા સુધીની વસ્તુ ખરીદી શકે, એનો મતલબ કે એની માંગમાં વધારો થયો. એ જ વ્યક્તિની આવક 1000 રૂપિયાથી ઘટીને 500 રૂપિયા થઈ ગઈ. તો પહેલા એ 1000 રૂપિયા સુધીની વસ્તુ ખરીદી શકતો હતો, હવે 500 રૂપિયા એની આવક થઈ ગઈ તો એની ખરીદ શક્તિ ઘટી ગઈ, એ 500 રૂપિયા સુધીની વસ્તુ ખરીદી શકે છે. તો મિત્રો, અહીંયા સ્પષ્ટ થઈ જાય છે કે વ્યક્તિની આવક જેમ વધે તેમ તેની વસ્તુની માંગમાં વધારો થાય અને વ્યક્તિની આવક જેમ ઘટે છે તેમ માંગમાં ઘટાડો થાય. ત્યાર પછી ત્રીજા નંબરનું પરિબળ જોશું આપણે, સંબંધિત વસ્તુઓની કિંમત. સંબંધિત વસ્તુઓની કિંમતની અંદર પહેલી વસ્તુ છે અવેજી વસ્તુની કિંમત. મિત્રો, પહેલા આપણે સમજવું એ રહ્યું કે અવેજી વસ્તુ એટલે શું?
એક વસ્તુના બદલામાં કોઈ પણ વ્યક્તિ પોતાની જરૂરિયાત સંતોષવા માટે બીજી કોઈ વસ્તુનો ઉપયોગ લઈ શકે અથવા તો ઉપયોગમાં લઈ શકાતી હોય તેવી વસ્તુ એને અવેજી વસ્તુ કહેવામાં આવે. ખાસ કરીને અવેજી વસ્તુ સમાન લક્ષણો ધરાવતી હોય છે. અહીં આપણે ઉદાહરણ દેખાય છે, ચિત્રમાં જોઈ શકીએ છીએ આપણે કે સમાન લક્ષણો ધરાવતા ટીવી, બાઇક, ફ્રીજ આ બધી અવેજી વસ્તુઓ છે. મિત્રો, અહીં એવી વસ્તુઓ છે જે સમાન લક્ષણો ધરાવે છે, તો કોઈ એક વસ્તુના ભાવમાં ફેરફાર થાય કે ન થાય, જો કોઈ એક વસ્તુનો ભાવ સ્થિર રહે અને એની અવેજીની બીજી વસ્તુનો ભાવ ઘટે, તો જે વસ્તુની ભાવ ઘટ્યો છે ગ્રાહક એની માંગમાં વધારો કરશે. માની લઈએ કે મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થયો છે અને અવેજી વસ્તુના ભાવ વધારે છે, તો ગ્રાહક મૂળ વસ્તુની માંગ વધારશે. તો અહીં એવું કહી શકાય કે બે સમાન લક્ષણો ધરાવતી જે વસ્તુ છે એ મૂળ વસ્તુ અને અવેજી વસ્તુ બેમાંથી જેનો ભાવ ઓછો હશે તો એ વસ્તુની ગ્રાહક માંગ શું કરશે? વધારે કરશે. મિત્રો, સંબંધિત વસ્તુની કિંમતની અંદર બીજો ટોપિક આપણે જોઈશું, પૂરક વસ્તુની કિંમત. તો આપણે પહેલા અહીં પૂરક વસ્તુ કોને કહેવાય તે આપણે જાણીએ. પૂરક વસ્તુ એટલે એવી વસ્તુ કે કોઈ એક વસ્તુનો ઉપયોગ કરવા માટે તેને ઉપયોગી હોય તેવી અન્ય વસ્તુ. તો અહીં આપણને ચિત્રમાં જોઈ શકીએ છીએ, દાખલા તરીકે મોબાઈલ, સિમ કાર્ડ, એસી અને વીજળી, ચશ્માની ફ્રેમ અને તેના કાચ. મિત્રો, આ બધી વસ્તુઓ એવી છે કે એક વસ્તુનો ઉપયોગ કરવો હોય તો એને અનુરૂપ, એને મદદરૂપ થાય, એને ઉપયોગી થાય એવી બીજી વસ્તુનો પણ ઉપયોગ મારે કરવો પડશે. અહીં મોબાઈલ અને સિમ કાર્ડ, મારે મોબાઈલનો ઉપયોગ કરવો હોય તો સિમ કાર્ડનો ઉપયોગ મારે કરવો પડશે. મારે એસીનો ઉપયોગ કરવો હોય તો વીજળીનો વપરાશ મારે કરવો પડશે. તો મિત્રો, આ જે વસ્તુઓ છે એ એવી વસ્તુ છે કે એક વસ્તુનો મારે ઉપયોગ કરવો હશે તો તેને માટે બીજી વસ્તુનો પણ મારે ઉપયોગ કરવો પડશે. તો અહીં એવું કહી શકાય કે મૂળ વસ્તુ અને પૂરક વસ્તુ બંને એકબીજા સાથે સંકળાયેલ છે. જો એક વસ્તુનો ભાવ વધશે તો એની સાથે સંબંધ ધરાવતી બીજી વસ્તુની માંગ પણ ઘટી જશે. જે મૂળ વસ્તુ છે એની માંગ તો ઘટશે જ, પણ સાથે સાથે એની સાથે સંબંધ ધરાવતી બીજી વસ્તુની માંગ પણ ઘટી જશે. અહીં ચિત્રમાં જોઈ શકે છે કે મોબાઈલ અને સિમ કાર્ડ, જો મોબાઈલના ભાવ વધશે તો ગ્રાહક શું કરશે? મોબાઈલની માંગ ઘટાડશે અને મોબાઈલના ભાવ વધવાને કારણે મોબાઈલની માંગ ઘટશે તો ઓટોમેટિકલી સિમ કાર્ડની માંગ પણ ઘટશે. તો ત્યાર પછી આગળનું પરિબળ છે ભવિષ્યના ભાવોની અટકળો. તો ભવિષ્યના ભાવોની અટકળોની અંદર કીધું છે કે વ્યક્તિની ભવિષ્યમાં વસ્તુઓની કિંમત અંગેની અટકળો, અટકળો એટલે કે અનુમાન, એ વર્તમાન સમયમાં વસ્તુની માંગમાં મોટા પ્રમાણમાં ફેરફારો લાવે છે. મિત્રો, અહીં એવું કહી શકાય કે જો કોઈ એક વ્યક્તિ છે, એ વ્યક્તિ ભવિષ્યમાં વસ્તુની કિંમત વધવાની અટકળો ધરાવતો હોય, એને એવું લાગે કે ભાઈ ભવિષ્યમાં વસ્તુની કિંમત વધશે, તો ભવિષ્યમાં કિંમત વધારે ચૂકવવાની હોવાને કારણે વર્તમાન સમયમાં તે વસ્તુની માંગમાં વધારો કરશે. વર્તમાનમાં એ વધારે એકમમાં માંગ કરી લેશે, ખરીદી લેશે, કે જેથી ભવિષ્યમાં જે બચત કરી શકાય, થોડા ઘણા રૂપિયાની બચત થઈ શકે. અહીં ઉદાહરણ આપ્યું છે કે દાખલા તરીકે ગાડીના ભાવ ભવિષ્યમાં વધવાની અટકળ હોય તો ગ્રાહક ભવિષ્યમાં જ્યારે ગાડીના ભાવ વધવાની અટકળ હોય, અનુમાન હોય, તો વર્તમાન સમયમાં ગ્રાહક ગાડીની માંગમાં વધારો કરશે. અને કિંમત સિવાયનું અન્ય છેલ્લું પરિબળ વસ્તી અને વસ્તી વયજૂથ. વસ્તીનું પ્રમાણ એ વસ્તુની બજાર માંગને અસર કરતું એક અગત્યનું પરિબળ છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જેમ જેમ દેશની વસ્તી વધે તેમ તેમ એ વસ્તુનો વપરાશ કરવાવાળા વ્યક્તિ પણ વધશે. વસ્તી વધે છે તો વસ્તુનો વપરાશ પણ વધારે પ્રમાણમાં થશે. વસ્તી ઘટે છે તો વસ્તુનો વપરાશ પણ ઘટશે. તો અહીં એવું કહી શકાય કે જો દેશની અંદર વસ્તીનું પ્રમાણ વધે તો એટલા જ પ્રમાણમાં વસ્તુની માંગ વધારે થશે. જ્યારે એના કરતાં વિરુદ્ધની પરિસ્થિતિ, જ્યારે વસ્તીનું પ્રમાણ ઘટે તો વસ્તુની માંગ પણ ઘટશે. આમ વસ્તી અને વસ્તી વયજૂથનું પ્રમાણ એ પણ વસ્તુની માંગમાં મોટા પ્રમાણમાં ફેરફારો લાવે છે. મિત્ર, આ હતા આપણા માંગનો અર્થ અને માંગને અસર કરતા પરિબળો. મિત્ર, આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્ર સાથે એને શેર કરો. Thank you.